આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસ નિમિત્તે સિંધી સમાજ દ્વારા કવિ સંમેલન એકવીસમી ફેબ્રુઆરીને આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસ તરીકે ઉજવવામાં આવે છે ભારત દેશમાં વસતા તમામ ધર્મ તેમજ જાતિના લોકો વિવિધ ભાષાઓ બોલે છે ત્યારે સિંધી સમાજ દ્વારા પણ સિંધી ભાષાને આગળ વધારવા માટે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવતું હોય છે સિંધી સમાજના હોલ ખાતે સિંધી કવિ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું આ ખાસ કાર્યક્રમમાં વડોદરા અમદાવાદ સુરત આણંદ નડિયાદ તેમજ વિવિધ સ્થળોએથી સિંધી સમાજના ગાયક કલાકારો ઉપસ્થિત રહ્યા હતા સિંધી વાંચન તેમજ લેખન અંતર્ગત ઇનામ વિતરણ પણ કરવામાં આવ્યું હતું આ ખાસ કાર્યક્રમમાં પ્રેમ પ્રકાશ આશ્રમના મુકેશ સિંધી સમાજના આગેવાન મુરલીધર બોજવાની સાથે સામાજિક કાર્યકર સન્મુખ જ્ઞાનચંદાની ઉપસ્થિત રહ્યા હતા સિંધી સમાજના આગેવાનો તેમજ મોટી સંખ્યામાં મહિલાઓ પણ ઉપસ્થિત રહી હતી અને આ કવિ સંમેલનમાં તેજસ્વી તારલાઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું સાથે સાથે ધર્મગુરુ કાર્યકર્તાઓનું પણ સન્માન કરી ઉજવણી કરવામાં આવી હતી हिन घणियूं ख़ुशियूं थी वेंदियूं थोरी देरि में महाराष्ट्र में आज सिंधी समाज या सिंधी कवर कला केंद्र द्वारा आज बहुत अच्छा प्रोग्राम रखा गया है और सारे सभी कवे कवि भी आए हैं बाहर से और इसी वजह से आज हमारे वहाँ सिंधी कवि सम्मेलन सम्मेलन रखा गया है और सिंधी भाषा अमर रहे और सिंधी भाषा को आगे चलाने के लिए उस हिसाब से हमारे जो सिंधी कला केंद्र वाले हैं वो आज बहुत मेहनत से और बहुत अच्छी तरह से आज इधर आयोजन किया गया है और बहुत हमारे वहाँ जो हमारे शाह सभी अग्रणी छोटे बड़े और हमारे मुकेश साई आज हमारे ये बता रहे हैं हमारे ये प्रोग्राम में बहुत चार चांद लगा दिए और सब सिंधी भी इधर हम हाजिर हैं अपनी गुजरात सिंधी साहित्य एकेडमी जी अपना गुजरात सरकार एक आधारों से अपने सिंधी भाषा प्रमोशन काम करे छे। તો એ એ સિંધી સાહિત્ય એકેડેમી છે એમાં સિંધી ભાષા સંસ્કૃત ભાષા મરાઠી ભાષા બધાનું એ લોકો પ્રમોશન કરવાનું કામ કર્યા કરે છે એમાં અમારી સિંધી જે ભાષા છે આપણા ભાગલા ભારતના ભાગલા પછી સિંધુ પ્રાંત આખે આખું પાકિસ્તાનમાં જતું રહ્યું એનું રિઝલ્ટ શું આવ્યું કે અહીંયા સિંધી ભાષા ધીમે ધીમે લુપ્ત થઈ જાય છે આપણે ગુજરાત સરકાર આવું આભારી છે કે આ બધું સિંધી સાહિત્ય એકેડેમી એ લોકો ચાલુ કરી છે જેના આપણે ગ્રાન્ટમાંથી આ બધા કાર્યક્રમો થતા રહે છે આજે વડોદરા ખાતે જે સિંધી કવિ સંમેલન ઉજવવામાં આવે છે એ આખા ગુજરાતભરમાંથી ભરમાંથી પંદરથી વીસ કવિઓ આવવાના છે અને પોતા પોતાની જે નવી નવી લખેલી રચનાઓ છે એ આપણે આપણા પબ્લિકની સમક્ષ એ લોકો રજૂ કરશે પોતાની આ કાર્યક્રમથી સિંધી ભાષાના એમાં કઈ રીતનો સ્વભાગ થઈ હા આવા નાના કાર્યક્રમો થશે ને તો એમાંથી બી આપણે સિંધી ભાષાનું થોડું થોડું પ્રમોશન થતું રહે છે બાકી તો સિંધી ભાષા અત્યારે જો વડોદરા ખાતે આપણે જોઈએ ને તો ત્રણ મોટી હાઈસ્કૂલો હતી કોઈ જમાનાની અંદર અને સોલ નાની નાની પ્રાઇમરી સ્કૂલ હતી પણ આજે એક પણ સિંધી માધ્યમની સ્કૂલ અહીં છે નહીં તો આવા નાના કાર્યક્રમ એ આપણા ભાષાની પ્રમોશનનું બહુ સારું કામ કર્યા કરે છે સરકાર જે અપેક્ષા રાખે છે જેવું કામ કરે છે ને એવું એવા એવા કાર્યો ચાલુ રાખે ને આપણા સિંધી ભાષાના પ્રમોશનના બધા જે નાના નાના કાર્યક્રમો કરે છે